ઘરમાં દુર્ભાગ્ય લાવે છે આ પચીસ વસ્તુઓ આજે જ ઘરમાંથી કાઢી નાખો નહીં ગમે તેટલી મહેનત કરો પૂજાપાઠ કરો પણ ગરીબ જ રહેશો ઘરમાં પૈસા ટકશે નહીં નંબર એક ખાલી હાથે બાથરૂમ ન જવું જોઈએ નંબર બે સ્નાન કરતી વખતે પણ નગ્ન ન રહેવું જોઈએ નંબર ત્રણ ઘરમાંથી ગરીબી દૂર કરવા શુક્રવારે દહીં અને માખણનું દાન કરવું જોઈએ સાંજના સમય ઘરમાં દીવો પ્રગટાવે છે તે ઘરના સભ્યોને દુખ નથી આવતું વર્ષમાં એક વાર તીર્થયાત્રા એ જઈને ગરીબોની સેવા કરવાથી તેમની દરિદ્રતા દૂર થાય છે ગુરુવારે ઘઉં નું દાન કરવાથી ડર દૂર થાય છે ઘરને વાસ્તુ દોષથી બચાવવા માટે માત્ર યોગ્ય દિશા જ નહીં પરંતુ ઘરની દિવારો અને ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓનું પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે જો ઘરની વાસ્તુ સાચી હોય અને સજાવટની વસ્તુઓને વાસ્તુ પ્રમાણે રાખવામાં આવે તો સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે ઘરમાં શાંતિપૂર્ણ ઊંઘ ન આવવી સારું આરોગ્યપ્રદ ભોજન નથી મળી રહ્યું તો તેનો અર્થ એ છે કે ઘરમાં વાસ્તુ દોષ છે તેથી માત્ર ઘરની દિશા તરફ જ નહીં પરંતુ અંદર રાખવામાં આવેલી વસ્તુઓ પર પણ ધ્યાન આપવું જોઈએ ઘર વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓ પણ પરિવારની પ્રગતિમાં અડચણ બની શકે છે આવી પરિસ્થિતિમાં ચાલો જાણીએ એવી વસ્તુઓના વિશે જેને ઘરમાંથી તરત બહાર કાઢીને ફેંકી દેવી જોઈએ પરંતુ તે પહેલા આજે તમે પણ ઈચ્છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે તો વીડિયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા ચોક્કસ લખો નંબર એક તૂટેલો અરીસો વાસ્તુ શાસ્ત્ર મુજબ અરીસો બની શકે છે સંવાદિતા નું પરંતુ તૂટેલો અરીસો નકારાત્મક ઉર્જા અને દુર્ભાગ્યને આકર્ષિત કરી શકે છે આવી સ્થિતિમાં તે ઘરના સભ્યોના જીવન પર ખરાબ અસર કરે છે સાથે સાથે તેની સ્થિતિ પર પણ નકારાત્મક અસર પડે છે નંબર બે જો ઘરમાં કોઈ તૂટેલી અથવા બંધ થયેલી ઘડિયાળ હોય તો તેને તરત જ કાઢી નાખવી જોઈએ તે ઘરમાં રહેતા લોકો માટે સંબંધિત તણાવ અને દુર્ભાગ્યનું કારણ બની શકે છે ઘડિયાળમાં બંધ થયેલા કાંટા તમારી પ્રગતિને પણ બંધ કરે છે તમારા ઘરમાં કોઈ ઘડિયાળ બંધ છે તો તેને ઠીક કરાયેલો અથવા તો તેને ઘરમાંથી બહાર ફેંકી દો નંબર ત્રણ એન્ટીક વસ્તુઓ જો તમે એન્ટીક વસ્તુઓ લાવવાના શોખીન છો તો સાવધાની સાથે લાવો કારણ કે આ પ્રાચીન વસ્તુઓ ઘણી વાર તેમના અગાઉના માલિકોની વાર્તાઓ અને શક્તિ વહન કરે છે નંબર ચાર જૂનું કેલેન્ડર નવું વર્ષ આવવાની સાથે જ નવું કેલેન્ડર તો લગાવી લઈએ છે પરંતુ ઘણા લોકો જૂનું કેલેન્ડર બહાર ફેંકવાને બદલે ઘરમાં સંભાળીને રાખે છે આવું બિલકુલ પણ ન કરવું જોઈએ કારણ કે જૂનું કેલેન્ડર ભૂતકાળને દર્શાવે છે તેથી જ જૂના કેલેન્ડરને ને ઘરેથી તરત જ હટાવી દેવું જોઈએ પાંચ સુકા ફૂલો વાસ્તુશાસ્ત્ર અનુસાર સુકા ફૂલો મૃત્યુના સંકેત છે તેથી સુકા ફૂલો ક્યારે ઘરમાં ન રાખવા જોઈએ આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે છ વેર વિફેર રહેલા તાર ઘર કે ઓફિસ ની જગ્યાએ ચાર્જર કેબલ જેવી ઇલેક્ટ્રિક વાયરોને ઉલજાવીને ન રાખવી જોઈએ અથવા કાર્યસ્થળ પર ફસાયેલા રહેવાથી તમારા કરિયર અને પૈસા પર અસર પડી શકે છે નંબર સાત મહાભારતની તસવીર અથવા પેન્ટિંગ એવું માનવામાં આવે છે કે ઘરમાં મહાભારતની તસવીર લગાવવાથી ઘરની પરેશાનીઓ વધી જાય છે અને ઘરમાં તણાવનું વાતાવરણ સર્જાય છે ત્યાંથી જ વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારે પણ ઘરમાં મહાભારતની કોઈ પણ તસવીર ન લગાવી જોઈએ નંબર આઠ જૂના ફાટેલા કપડા બાંધેલો પોટલું શું તમે પણ તમારા ઘરમાં જૂના ફાટેલા કપડા એક પોટલામાં બાંધીને મૂકી રહ્યા છો પરંતુ શું તમે ઘરમાં હાજર કપડાના બંડલથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે તે દાનમાં આપવું જોઈએ અથવા તો કોઈને ઉપયોગ માટે આપવું જોઈએ નંબર નવ દેવી દેવતાઓના જૂના ચિત્રો કે ખંડિત મૂર્તિઓ રાખવાને પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે વાસ્તુદોષ માનવામાં આવે છે તેનાથી આર્થિક નુકસાન તો થાય જ છે પરંતુ એવું પણ માનવામાં આવે છે કે દેવી દેવતાઓની જૂની મૂર્તિઓશ રાપ આપે છે મંદિરમાં એક જ ભગવાન અને દેવીની ત્રણ મૂર્તિઓ રાખવી એ વાસ્તુદોષ છે તેથી ઘરમાં માત્ર સ્વચ્છ અને નવી મૂર્તિ જ રાખવી નંબર દસ હંમેશા છત સાફ રાખો એવું કહેવાય છે કે પર પડેલી ગંદકી પણ આર્થિક સંકટ તરફ દોરી જાય છે બિનજરૂરી વસ્તુઓને બિલકુલ રાખો તેનાથી પરિવારના સભ્યો પર ખરાબ અસર પડે છે અને પિતૃદોષ પણ ઉત્પન્ન થાય છે નંબર અગિયાર તૂટેલું કબાટ તૂટેલા અલમારી આર્થિક સંકટ પેદા કરે છે વાસ્તુમાં કહેવાયું છે કે ઘરમાં કે દુકાનમાં તૂટેલું કબાટ ક્યારે પણ ન રાખવું જોઈએ કબાટનું કામ પતી જાય યારે તેને સારી રીતે બંધ કરવી જોઈએ ખુલ્લી અલમારી ફાલતુમાં તમારા કામમાં અવરોધો ઊભા કરે છે અને તે નકારાત્મક ઊર્જાનો સંચાર વધારે છે અને તમારા પૈસા પણ પાણીની જેમ ખર્ચ થાય છે નંબર બાર કરોડિયાના ના જાડા અને ઘરની ગંદકીમાં સૌભાગ્ય ફસાઈ જાય છે તેથી ઘરમાં બનેલા જાળાને તરત જ સાફ કરી નાખો નહીં તો તે તમારા સારા દિવસોને ખરાબ દિવસોમાં બદલી શકે છે છે અશુભ હોય તેથી સમય સમય પર તેમને સાફ કરવા જરૂરી છે નંબર તેર ફોટોગ્રાફ્સ માં નકારાત્મકતા કેટલાક ખાસ પ્રકારના ફોટોગ્રાફ્સ ઘરમાં ન રાખવા જોઈએ જેમ કે ફળ અને ફૂલો વિનાનું ઝાડ ડૂબતી હોડી નગ્ન તલવાર યુદ્ધ પકડાયેલા હાથીઓના દ્રશ્યો અને દુઃખી કે રડતા લોકોના ચિત્રો ઘરમાં ક્યારેય ન રાખવા જોઈએ નંબર ચૌદ ખાલી ખુરશી ઘરમાં કાયમ માટે રાખવી શુભ નથી એવું માનવામાં આવે છે કે તે ઘરમાં હાનિકારક આત્માઓને આમંત્રિત કરે છે તેથી ખાતરી કરો કે કોઈ વ્યક્તિ તેના પર નિયમિતપણે બેસે અથવા તે સંપૂર્ણપણે દૂર કરી દો નંબર પંદર જૂની ડાયરીઓ ન રાખો જેનો તમે ઘરમાં ઉપયોગ કરતા નથી વાસ્તુશાસ્ત્ર આ જૂની ડાયરો પણ નકારાત્મક ઉર્જાનું કારણ બને છે જેનો અસર પરિવારના સદસ્યો પર અને તેમની પ્રગતિને અસર કરે છે નંબર સોળ જૂના પેપર વાત કરીએ તો ઘરમાં કચરાના ઢગલા જૂના અખબારોમાં ધૂળ જમા થવાથી અને તેને ભેજવાળી જગ્યાએ રાખવાથી એક રીતે ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે જો તમને પણ ઘરમાં જૂના અખબારો ભેગા કરવાની આદત હોય તો ઘરની નકારાત્મક ઉર્જા પરિવારની પ્રગતિમાં બાધારૂપ બને છે અને જો ઘરના સભ્યોને આર્થિક નુકસાન થાય છે લાંબા સમય સુધી ઘરમાં પડેલા હોય તો તેને આજે જ બહાર ફેંકી દો અથવા તેને ભંગારમાં આપી દો નંબર સત્તર ખરાબ તાળાઓ ઘરમાં ન રાખવા જોઈએ વાસ્તુશાસ્ત્ર માં તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે વાસ્તુ અનુસાર સારું ખોલતું તાળું હોય છે જ્યારે બંધ અથવા ખરાબ ઘરમાં દુર્ભાગ્ય લાવે છે છે એક સારું ભાગ્યને ખોલે જ્યારે બંધ અથવા ખરાબ તાળાઓનો ઉપયોગ કરતા નથી એવા તાળાઓને હમણાં જ બહાર ફેંકી દો એવું માનવામાં આવે છે કે બંધ તાળાઓ કારકિર્દીમાં અવરોધો લાવે છે પ્રગતિના માર્ગને અવરોધે છે તેથી ઘરમાં ખરાબ તાળાઓ ન રાખો આ તાળાઓ તાત્કાલિક રિપેર કરાવો અથવા કચરાનો ડબ્બો દિવાલોમાં ક્રેક જો તમારા ઘરમાં દિવાલો તિરાડ આવી છે તો તેને જલ્દીથી જલ્દી રિપેર કરાવો એવું માનવામાં આવે છે કે દિવાલોમાં તિરાડોના કારણે ઘરના તમામ પૈસા પરિવારના સભ્યોની બીમારીની સારવાર માટે ખર્ચવામાં આવે છે તેમજ ઘરના દરવાજા ખોલતી વખતે અથવા બંધ કરતી વખતે ઘોંઘાટ થતો હોય તો તેને વાસ્તુશાસ્ત્રમાં સારું માનવામાં આવતું નથી તો આવા ઘરના બધા પૈસા ઘરની સમસ્યાઓના નિવારણમાં ખર્ચ થઈ જાય છે નંબર વીસ જેમ વહેતા નળને અશુભ માનવામાં આવે છે એવી જ રીતે ઘરના બધા પૈસા પાણી જેવી નકામી જગ્યાઓ પર ખર્ચી નાખે છે તેને તરત જ બદલી નાખવા જોઈએ નંબર એકવીસ જો તમે જીવનમાં સંઘર્ષ ઓછો કરવા માંગો છો તો જૂના ફાટેલા અથવા ખરાબ ચંપલ અને ચંપલને ને ઘરમાં રાખવાથી સંઘર્ષ વધશે દરેક નાના મોટા કામમાં ખૂબ જ મહેનત કરવી પડશે જો ઘરમાં જૂના અથવા ફાટેલા ચંપલ હોય તો તેને શનિવારના દિવસે હટાવી દો શનિની ની અશુભ સ્થિતિ છુટકારો મળશે નંબર બાવીસ તમારા બેડરૂમમાં માં હિંસક પ્રાણીઓની તસવીર ના રાખવી જોઈએ મિત્રો આ તમામ માહિતી જ્યોતિષ અને ધર્મના જનહિતને જનહિત ને ધ્યાનમાં રાખીને આપવામાં આવે છે મિત્રો આવા જ ધાર્મિક વિડીયો જોવા ચેનલ ને લાઇક સબસ્ક્રાઈબ સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો મળીશું એક નવી માહિતી સાથે ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર